નમસ્કાર, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાના પ્રકરણ 1 થી 5 નો અભ્યાસ કર્યો. હવે આપણે વાત કરીએ છીએ પ્રકરણ 5 ના ભાગ 2. જો પ્રકરણ 5 નો ભાગ 1 હતો એ જાતીય ગુનાઓ વિશેની માહિતી આપતો હતો, જેમાં બળાત્કાર અને તેની સજાઓ વિશેની માહિતી આપણે જોઈ. હવે આપણે સ્ત્રી વિરુદ્ધ ગુનાહિત બળ અને હુમલો જે ભાગ 2 આપેલો છે એ આપણે ભણીશું. જો અગાઉ આઈપીસી ની કલમ 354 માં જે વસ્તુ આપેલી હતી, 354 એ, બી, સી, ડી, બરોબર, એ બધી જ વસ્તુ જે કહેવાય એ અલગ અલગ કલમમાં લઈ લેવામાં આવી છે. એટલે કે એ, બી, સી જે અલગ અલગ પોર્શનો પડતા હતા એ હવે નહીં પડે. ડાયરેક્ટ આખે આખી કલમ જે કહેવાય એ તમારે નંબર અક્ષરશઃ મળી રહેશે. જેમ કે કલમ 74, તો કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેના ઉપર હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત કલમ જે કહેવાય એ 354 હતી. હવે એ કલમ જે કહેવાય એ 74 બની ગઈ છે. કલમ 75 જાતીય સતામણી જે 354 એ હતી. કલમ 76 કોઈ સ્ત્રીને નિર્વસ્ત્ર કરવાના ઈરાદાથી તેના ઉપર હુમલો કરવો અથવા ગુનાહિત બળ વાપરવું એ આઈપીસી ની કલમ 354 બી માં હતું. કલમ 77 ચોરી છુપીથી અંગત ક્રિયાઓ જોવી જે આઈપીસી ની કલમ 354 સી હતી, બરોબર. અને કલમ 78 પીછો કરવો જે આઈપીસી 354 ડી હતી. મિત્રો, જે આઈપીસી ની કલમો હતી એમાં થોડાક ફેરફાર થયેલા છે, એ ફેરફાર આપણે અહીંયા આગળ સમજીશું, બરાબર. કલમ 79 જે કહેવાય એ કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી ઉચ્ચારાયેલા શબ્દો કે કરેલું કૃત્ય જે આઈપીસી ની કલમ 509 માં હતી. હવે મિત્રો આપણે સમજીએ ગુનાહિત બળ. જો બળ જે કહેવાય એની વ્યાખ્યા જુદી છે, ગુનાહિત બળ કોને કહેવાય એની વ્યાખ્યા જુદી છે. તો પહેલા આપણે સમજીએ કે ગુનાહિત બળ કોને કહેવાય, પછી આપણે બળની વ્યાખ્યા પણ સમજીશું. જે કોઈ વ્યક્તિ કોઈ ગુનો કરવા માટે અથવા જેના ઉપર બળ વાપરવામાં આવે તે વ્યક્તિ એવું બળ વાપરીને ઈજા, ભય કે ત્રાસ પહોંચાડવાના ઈરાદાથી અથવા એવું બળ વાપરવાથી પોતે તેને નુકસાન, ભય કે ત્રાસ પહોંચાડશે એવો સંભવ હોવાનું જાણવા છતાં તેની સંમતિ વિના ઈરાદાપૂર્વક તેની ઉપર બળ વાપરે તેણે તેના ઉપર ગુનાહિત બળ વાપર્યું કહેવાય. હવે જો કઈ પરિસ્થિતિમાં ગુનાહિત બળ ગણાશે તો સમજો, કોઈ ગુનો કરવા માટે બળ વપરાય. શું? ગુનો કરવા માટે બળ વપરાય. જો કોઈ વ્યક્તિ બીજા પર બળનો ઉપયોગ ગુનો કરવાના હેતુથી કરે, સમજો, ગુનો કરવા માટે થઈને જે કહેવાય બળ વપરાય એટલે શું? કે તમે દાખલા તરીકે કોઈ વ્યક્તિને એમ કહો કે ભાઈ તું આ નહીં કરે તો હું તને જાનથી મારી નાખીશ, બરોબર? અને એ વ્યક્તિ બિચારો એ વસ્તુ કરવા માટે થઈને પ્રેરાય તો એ ગુનાહિત બળ લાગ્યું કહેવાય. બીજા ઉપર બળ વાપરવામાં આવે અને તેને નુકસાન થાય, શું? કે બીજા કોઈ વ્યક્તિને મારે તો એને ઈજા થાય, ભય થાય કે ત્રાસ પહોંચાડવા માટે થઈને બળ વાપર્યું, બરોબર? સંમતિ વિના બળ વપરાય. જો કોઈ વ્યક્તિ બીજાની મરજી વિરુદ્ધ બળ વાપરે તો નુકસાન, ભય કે ત્રાસ પહોંચવાનો સંભવ હોવા છતાં બળ વપરાય. અને જો બળ વપરાયેલ વ્યક્તિ જાણે છે કે તેનાથી હાનિ થઈ શકે છે છતાં ઈરાદાપૂર્વક તે કરે. આ થઈ ગુનાહિત બળની વાત. હવે સમજો કે એક વસ્તુ આપી છે કે બળ. હવે બળની વ્યાખ્યા જે કહેવાય ને એ કલમ 128માં આપી છે. એ ન્યૂટનની વ્યાખ્યા જેવી વ્યાખ્યા નથી, પરંતુ કંઈક જુદી છે. ચલો સમજીએ કે કાયદામાં બળ એટલે શું. જે કોઈ વ્યક્તિ કોઈ બીજી વ્યક્તિને ગતિમાન કરે, શું કરે? ગતિમાન કરે. પેલા પદાર્થની વ્યાખ્યા ભણતા હતા ને કે એક પદાર્થને આમ બીજા પદાર્થને બળ લાગે તો શું થાય? તો કે એમાં ગતિમાં ફેરફાર થાય, કાં તો ગતિમાન થાય, કાં તો એની ગતિ બંધ થાય, બરોબર? તો એવી જ કંઈક વ્યાખ્યાઓમાં આપી છે કે જે કોઈ વ્યક્તિ કોઈ બીજી વ્યક્તિને ગતિમાન કરે, તેની ગતિમાં ફેરફાર કરે, તેની ગતિ બંધ કરે, અથવા તેના શરીરના કોઈ ભાગ સાથે, અથવા તેણે પહેરી હોય કે તેની પાસે હોય તેવી કોઈ વસ્તુ સાથે કોઈ પદાર્થ સંસર્ગમાં આવે એ રીતે, અથવા એવા સંસર્ગથી તેની સ્પર્શેન્દ્રિયોને અસર થાય એ રીતે આવેલી કોઈ વસ્તુ સાથે સંસર્ગમાં આવે અને એ રીતે તે પદાર્થ ગતિમાન કરે, તેની ગતિમાં ફેરફાર કરે, તેની ગતિ બંધ કરે, તો તેણે તે બીજી વ્યક્તિ ઉપર બળ વાપર્યું કહેવાય.
ઇન શોર્ટ સમજો કે તમે જે કહેવાય કોઈ વ્યક્તિને કાં તો કાર્ય કરતા રોક્યો હોય, બરોબર, કે ભાઈ તું પોલીસને ફોન ના કરતો નહીતર હું તને ગોળી માર દઈશ. તમે બેંક લૂંટવા ગયા હો અને તમે આવી ધમકી આપો, પેલો બિચારો ગતિ કરતો બંધ થઈ જાય, એની નૈતિક ફરજ છે કે પોલીસ સ્ટેશનમાં ફોન કરવો, તો એ કરતા તમે બંધ કરો, બરોબર, તો તમે ગુનો તો કરે જ કહેવાય. પછી તમે જે કહેવાય એની ગતિમાં ફેરફાર કરો, બરોબર, કે ભાઈ એ તું પૈસા ઉઠાય અને બેંકમાંથી કાઢી લે ફટાફટ, નહીં તો તને ગોળી માર દઈશ. તો આ જે કહેવાય એ આ પ્રકારની ગતિની વાત થાય છે, ન્યૂટનની ગતિના નિયમોની વાત નથી થતી. એટલે કાયદામાં જે કહેવાય એ વિજ્ઞાન, કાયદો એક વિજ્ઞાન જ છે, એક આધુનિક વિજ્ઞાન છે, પરંતુ એની વ્યાખ્યા જે કહેવાય એ બહુ જુદી અને માનવ સમાજને ઉપયોગી થાય એવી રીતની હોય છે. તો ગતિ બંધ કરનાર આ કલમમાં નીચે મુજબની ત્રણ રીતોમાંની કોઈ એક રીતે એવી ગતિ આપે, ગતિમાં ફેરફાર કરે કે ગતિ બંધ કરે તો, જેવા કે શારીરિક શક્તિથી, સમજો કોઈ મસલ્સ પાવરથી જે કહેવાય તમે કામ કરો, તેના પોતાના તરફથી અન્ય કોઈ વ્યક્તિ તરફથી બીજું કશું કર્યા વગર ગતિ મળે, ગતિમાં ફેરફાર થાય કે ગતિ બંધ થાય એ રીતે પદાર્થનો ઉપયોગ કરીને, અથવા બીજું શું આપ્યું છે કે કોઈ પશુને ગતિમાન કરીને તેની ગતિમાં ફેરફાર કરાવે. દાખલા તરીકે કૂતરો હોય, તમારો પાળેલો હોય, બરોબર, જો તું આ કર, પેલાનું પર્સ માર, નહીં તો હું તને બટકું ભરાઈ દઈશ, કે આ વસ્તુ ચોરી કર નહીં તો હું તને બટકું ભરાઈ દઈશ. તમે બાજુમાં રાખ્યો હોય એની જોડે મોકલ્યો હોય, બરોબર, તો બિચારો એ ભયના કારણે થઈને કરે. ખ્યાલ? તો આ ગુનાહિત બળ, ક્ષમા ચાહું, ગુનાહિત બળ અને બળ શું કહેવાય એ આપણને ખ્યાલ ના હોય તો આપણે કઈ રીતે સમજી શકીએ કે એ ગુનાહિત બળ અને હુમલો જે કહેવાય એ કઈ રીતે થાય છે? માટે આ વ્યાખ્યા તમને અત્યારે સમજાઈ, આગળ ફરીથી આવશે ત્યારે આપણે ડિટેલમાં ભણીશું. હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 74, જે આઈપીસી ની કલમ 354 હતી. તો શું હતું? કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેના ઉપર હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. શું કહે છે? જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેમ કરવાથી પોતે તેની આબરૂ લેશે એવો સંભવ હોવાનું જાણવા છતાં તેની ઉપર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે.
શું કરે? તેની ઉપર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે. હા, હવે બળની વ્યાખ્યા શીખી ગયા એટલે આપણને ખ્યાલ આવે, બરોબર, કે ગુનાહિત બળ કઈ રીતે વાપરી શકાય, ખ્યાલ આવે? તો તેને 1 વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ 5 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. જો આપણે આઈપીસી માં શું હતું? 2 વર્ષ સુધીની કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડ અથવા બંને કરવામાં આવતું હતું, બરોબર. અહીંયા શું કીધું છે? અહીંયા જે કહેવાય સજાની મિનિમમ ક્વોન્ટિટી જે કહેવાય બદલાઈ છે. પહેલા કેવું કે તમને જે કહેવાય આ ગુના માટે થઈને 2 મહિનાની કે 3 મહિનાની પણ કેદ કરી શકાતી હતી, પણ અહીંયા આગળ શું કીધું છે? 1 વર્ષથી ઓછી નહીં, પછી બાકી કેટલી કરવી અને 5 વર્ષ સુધી લંબાવી શકાય, બરોબર. એટલે કેટલી કરવી એ પછી જે કહેવાય એ જ્યુડિશિયરી ઉપર નિર્ભર રહે છે, પણ ઓછામાં ઓછી 1 વર્ષની તો જો સાબિત થાય ગુનો તો સજા પડે, ખ્યાલ? તો આ જે કહેવાય મિનિમમ સજાની જોગવાઈ જે કહેવાય આઈપીસી ની અંદર નથી, બરોબર, કે 1 વર્ષથી ઓછી નહીં, બરોબર. આમાં શું હતું કે 2 વર્ષથી કે બેમાંથી કોઈ પણ એક પ્રકારની હતી. તો આ જે કહેવાય નવી કલમ આવતા ઓછામાં ઓછી 1 વર્ષની સજા જે કહેવાય એ કલમ 74 ની અંદર મૂકવામાં આવેલ છે. હવે વાત કરીએ આપણે કલમ 75 જાતીય સતામણી. કોઈ પુરુષ નીચે જણાવેલા પૈકી કોઈ કૃત્ય કરે તો કયા 4 પ્રકારના કૃત્ય છે? 1, અનિચ્છનીય અને સ્પષ્ટ જાતીય માંગણીઓનો સમાવિષ્ટ હોય તેવો શારીરિક સંપર્ક અને ગેરલાભ લે, અથવા જાતીય સહકારની માંગણી અથવા વિનંતી કરે, અથવા કોઈ સ્ત્રીને ઈચ્છા વિરુદ્ધ અશ્લીલ સાહિત્ય બતાવે, અથવા જાતીય કામુક ટિપ્પણી કરે, તો તે જાતીય સતામણીના ગુના માટે દોષિત ઠરશે. સમજો, આ જે કહેવાય વ્યાખ્યા આપી છે એમાં 4 પ્રકારની વસ્તુઓ આપેલી હતી. હવે એમાં અલગ અલગ જે કહેવાય સજાની જોગવાઈ છે. એમાં શું કીધું છે કે જે કોઈ પુરુષ પેટા કલમ 1 ના ખંડ 1 અથવા ખંડ 2 અથવા ખંડ 3 નો ઉલ્લેખિત ગુનો કરે તેને 3 વર્ષ સુધીની સખત કેદની સજા અથવા તે બંને કરવામાં આવશે. એટલે કે 1, 2 અને 3 વસ્તુઓ જે કહેવાય એ કરે તો એને 3 વર્ષ સુધીની સજા કરવામાં આવશે. અથવા જો કોઈ પુરુષ પેટા કલમ 1 ના ખંડ 4માં ઉલ્લેખિત ગુનો કરે તો 1 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ કરવામાં આવશે. બરોબર? એટલે આ જે કહેવાય ઉપરના 3 ગુનાઓ માટે થઈ એને જે કહેવાય એ શું કરવામાં આવશે? 3 વર્ષની સજા. અને છેલ્લે જે કહેવાય ચોથા માટે થઈને જે કહેવાય માત્ર 1 વર્ષની સજા. બરોબર છે? તો બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડ, બરોબર, અથવા દંડ કીધું છે, બરોબર, એટલે દંડ પણ કરી શકે છે અથવા તે બંને શિક્ષા કરી શકાય છે. ચાલો, હવે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 76 શું કીધું છે કે કોઈ સ્ત્રીને નિર્વસ્ત્ર કરવાના ઈરાદાથી તેની ઉપર હુમલો કરવો અથવા ગુનાહિત બળ વાપરવો. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને નિર્વસ્ત્ર કરવાના અથવા તેવી ફરજ પડે તેવા ઈરાદાથી કોઈ સ્ત્રી ઉપર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે અથવા તેવા કૃત્યમાં મદદગારી કરે તેને 3 વર્ષથી ઓછી નહીં પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. આ જે કહેવાય એ ભારતીય ન્યાય સંહિતામાં જે કોઈ વ્યક્તિ શબ્દ જે કહેવાય એ મૂકવામાં આવે છે. પહેલા શું હતું? 354B માં એવું કહેવામાં આવતું હતું કે જે કોઈ પુરુષ, શું કહેવાતું હતું? જે કોઈ પુરુષ. અહીંયા આગળ શું કીધું છે? બંનેનો સમાવેશ થઈ જાય છે કે જે કોઈ વ્યક્તિ, પછી પુરુષ હોય કે સ્ત્રી હોય, બરોબર, જો આ પ્રકારનું કૃત્ય કરે તો 3 વર્ષથી ઓછી નહીં પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર હશે. બરોબર છે, ધ્યાન રાખશો. હવે આપણે વાત કરીએ કલમ નંબર 77, ચોરી છુપીથી અંગત ક્રિયાઓ જોવી. સમજો, જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રી અંગત ક્રિયામાં સામેલ હોય તેવા સંજોગોમાં જેમાં તેણીને સામાન્ય રીતે એવી અપેક્ષા હોય કે તેણી કોઈ ગુનેગાર અથવા કોઈ અન્ય વ્યક્તિ દ્વારા અપરાધ કરનારની નજરમાં આવશે નહીં, ત્યારે સ્ત્રીને જુએ અથવા ફોટો પાડે અથવા તેવો ફોટો પ્રસારિત કરે, તેને પ્રથમવાર આવું કૃત્ય કર્યું હોય, બરોબર, તો 1 વર્ષથી ઓછી નહીં પરંતુ 3 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ કરવામાં આવશે અને દંડને પાત્ર પણ રહેશે. હવે આવો ને આવો ગુનો જો બીજી વાર કરવામાં આવે, બરોબર, તો 1 વર્ષથી ઓછી નહીં પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ કરવામાં આવશે. બરોબર છે. પહેલી વખતમાં કેટલું? 1 થી 3 વર્ષ ને બીજામાં કેટલું? 1 થી 7 વર્ષ. બરોબર છે. તો એવું જરૂરી નથી કે આપણી સામે પણ આ પ્રક્રિયા થતી હોય, ચોરી છુપીથી અંગત ક્રિયાઓ જોવી, બરોબર. આજકાલ સાયબર ક્રાઇમમાં પણ આ વસ્તુ જે કહેવાય એ બનતી હોય છે, બરોબર, કે આ પ્રકારની તમને ખ્યાલ ના હોય અને તમારી જે વિડીયો જે કહેવાય ગ્રાફી થતી હોય, બરોબર, તો તમે જે કહેવાય સાયબર ક્રાઇમ મુજબ તો ગુનો બને જ છે, બરોબર, પરંતુ આ કલમ હેઠળ પણ જે કહેવાય, બરોબર, BNS ની એમાં પણ ગુનો બને છે. હવે જો આમાં સ્પષ્ટીકરણ, શું સ્પષ્ટીકરણ છે કે આ કલમના હેતુ માટે અંગત ક્રિયામાં સ્ત્રીને જોવાનું કૃત્ય એવા સ્થળે હોવું જોઈએ કે જ્યાં તેની સામાન્ય રીતે સામાન્ય સંજોગોમાં એવી અપેક્ષા રાખવી હોય કે સ્થળ તેણીને ગોપનીયતા પ્રદાન કરે છે. શું કહે છે કે આ સ્થળ જે કહેવાય અહીંયા આગળ કોઈ વ્યક્તિ આવતું જતું નથી અને જ્યાં ભોગ બનનારના જનનાંગો, પાછળનો ભાગ અથવા છાતીનો ભાગ ખુલ્લો અથવા માત્ર અંતઃવસ્ત્રોથી ઢાંકેલો હોય અથવા ભોગ બનનાર શૌચાલયનો ઉપયોગ કરતી હોય અથવા ભોગ બનનાર જાતીય ક્રિયાઓ કરતી હોય જે સામાન્ય રીતે જાહેરમાં કરતી ના હોય તેવા પ્રકારની ક્રિયાનો સમાવેશ થાય છે. સમજો, જાહેરમાં જે ક્રિયાઓ થતી ના હોય, બરોબર, તેવી ક્રિયાઓ જે કહેવાય એ થતી હોય ત્યારે તમે જે કહેવાય આ કલમ હેઠળ દોષિત બની શકો છો. બરોબર છે. સ્પષ્ટીકરણ 2 જોઈએ. જ્યાં ભોગ બનનારે ફોટો પાડવા અથવા અન્ય કૃત્ય માટે સંમતિ આપી હોય પરંતુ ત્રાહિત વ્યક્તિઓને બતાવવા માટેની સંમતિ આપેલી ના, બરોબર, ગર્લફ્રેન્ડે પોતાનો ફોટો જે કહેવાય એ તમારી જોડે શેર કર્યો અને પછી એમ કીધું કે તમે બીજા કોઈને બતાવતા નહીં, પરંતુ તમે જો બીજા કોઈને આવો ફોટો બતાવી દો, બરોબર, સંમતિ આપેલી ના હોય અને આવો ફોટો અથવા કૃત્ય પ્રસારિત કરો તો આવું પ્રસારણ આ કલમ હેઠળ ગુનો ગણાશે. IPC ની કલમ 354 સી માં આ જે જોગવાઈ છે એ આપેલી હતી, પરંતુ એમાં થોડા ફેરફારો સાથે આ કલમ જે કહેવાય એ આવેલી છે. બરોબર છે.
કલમ 78, પીછો કરવો. સમજો, જે કોઈ પુરુષ કે જે સ્ત્રીનો પીછો કરે અને સંપર્ક કરે, શું કરે? સ્ત્રીનો પીછો કરે અને સંપર્ક કરે, અથવા તેવી સ્ત્રીનો સ્પષ્ટ અસ્વીકારનો સંકેતો હોવા છતાં એવી સ્ત્રીનો વારંવાર વ્યક્તિગત રીતે સંપર્ક કરવાનો પ્રયત્ન કરે, અથવા સ્ત્રી દ્વારા ઉપયોગ કરાતા ઇન્ટરનેટ, ઈમેલ અથવા બીજા અન્ય કોઈ ઇલેક્ટ્રિક સંચારની દેખરેખ રાખે તો તે પીછો કરવાનો ગુનો કરે છે. પણ પીછો દાખલા તરીકે આપણે કહીએ, કોઈ પુરુષ જે કહેવાય, બરોબર, એ કોઈ વ્યક્તિ સ્ત્રીનો પીછો કરતું હોય તો એના માટે થઈ એને અમુક નોર્મ્સ સમજો, ડાયરેક્ટ એ વસ્તુ ગુનો નથી બની જતો. નહીતર કાલ ઉઠીને કોઈ આરોપી હોય ને એમ કહેતું હોય કે ભાઈ મારો પીછો કરે છે, બરોબર, એમ કરી અને જે કે તમારી ઉપર આક્ષેપ કરી શકે કે આ કલમનો દુરુપયોગ કરી શકે, તો એના માટે પણ સ્પષ્ટીકરણ આપેલ. ચલો આપણે સ્પષ્ટીકરણ જોઈએ. પરંતુ એવી જોગવાઈઓ કરવામાં આવી છે કે આવા પ્રકારનું આચરણ પીછો કરવાનું ગણાશે નહીં કે જો કોઈ વ્યક્તિ સાબિત કરે કે, શું સાબિત કરે? કે ગુનો અટકાવવા તથા તપાસના હેતુસર અને રાજ્ય દ્વારા પીછો કરનાર આરોપી વ્યક્તિને ગુનો અટકાવવાની અને તપાસની જવાબદારી સોંપવામાં આવી હતી, તેથી પીછો કરવામાં આવ્યો હતો. બરોબર છે, આ પહેલું પગથિયું થયું. પછી શું કીધું છે? કોઈ કાયદા હેઠળ અથવા કોઈ વ્યક્તિ દ્વારા કોઈ કાયદા હેઠળ કોઈ શરત અથવા જરૂરિયાતનું પાલન કરવા પીછો કરવામાં આવ્યો હોય તો, અથવા કોઈ ચોક્કસ સંજોગોમાં આવું આચરણ વ્યાજબી અને યોગ્ય હતું. દાખલા તરીકે કોઈ છોકરી તમારું પર્સ મારીને ગઈ છે, બરોબર, તમને એવો શક છે અને તમે એની પાછળ જાઓ છો, બરોબર, તો એ ચેસિંગ જે કહેવાય એ ગુનો બનતું નથી. ખ્યાલ આવે? એટલે ચોક્કસ અને વ્યાજબી કારણ હોવું અનિવાર્ય છે. જે કોઈ વ્યક્તિ પીછો કરવાનો ગુનો કરે તેને પ્રથમવાર દોષિત ઠરે તો 3 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારના કેદની શિક્ષા કરવામાં આવશે. 3 વર્ષ સુધી જે કહેવાય, બરોબર, એટલે આમાં જે કહેવાય મિનિમમ વાળો ક્રાઇટેરિયા નથી, બરોબર, એમાં 3 વર્ષ સુધી જે કહેવાય એમાં ન્યાયાલયને લાગે એ પ્રમાણેની યોગ્ય શિક્ષા કરી શકે છે અને દંડને પાત્ર પણ રહેશે. પણ બીજી વાર દોષિત ઠરે તો તેને 5 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 79, બરોબર? કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી ઉચ્ચારેલો શબ્દ કે કરેલી ચેષ્ટા અથવા કૃત્ય. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી તેને સાંભળવા માટે કોઈ શબ્દ ઉચ્ચારે કે કંઈક અવાજ કરે અથવા તેને દેખાડવા માટેની ચેષ્ટા કરે કે કોઈ વસ્તુ કોઈ પણ સ્વરૂપમાં બતાવે અથવા તે સ્ત્રી એકાંતમાં હોય ત્યાં ઘૂસી જાય, તેને 3 વર્ષ સુધીની સાદી કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર રહેશે. સારું, અહીંયા આગળ તમારો જે કહેવાય ઈરાદો એ મૂળ વસ્તુ કહેવાય, બરોબર? કે તમે કયા ઈરાદાથી એ કૃત્ય કરી રહ્યા છો. આ જે કહેવાય આઈપીસીમાં 509 જે કલમ હતી, બરોબર, ત્યાં 1 વર્ષ સુધીની સજા હતી. અહીંયા આગળ આ સજા જે કહેવાય એ 3 વર્ષ સુધીની કરી નાખવામાં આવેલ છે. તો આશા રાખું છું મિત્રો કે આપને આપેલી માહિતીમાં સંપૂર્ણપણે ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે મળીશું નવા લેક્ચરમાં, જેમાં આપણે વાત કરીશું કલમ 498 એટલે કે દહેજ અને જે કહેવાય માનસિક ત્રાસના ગુનાઓ વિશે, જે પ્રકરણ 5નો ભાગ 3 છે. તો જલ્દીથી જ મળીએ, ત્યાં સુધી વાંચતા રહો, ખુશ રહો. જય હિન્દ, વંદે માતરમ.